નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે ઉનાળુ તલમાં આપણે ઉત્પાદન વધારે લેવા માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. તો જો ખેડૂત મિત્રો તમે ઉનાળુ તલનું વાવેતર કર્યું છે અથવા તો ઉત્પાદન વધારે લેવું છે તો તમારે આ ખાતર તો મિત્રો નાખવું જ પડશે. અને એમાં તમારે જોઈ લેવાનું, થોડાકમાં નાખવાનું, થોડાકમાં નહીં નાખવાનું, એટલે તમને ખબર પડે કે આ ખાતર નાખવાથી આપણને શું ફાયદો થયો. તો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય કે ભાઈ પડું સારું હોય, થોડુંક પાણી સારું હોય તો ભાઈ પાયામાં જે ખાતર આપણે આપવાના હોય એ આપી દીધા, પછી ટાઈમે ટાઈમે 7-8 દિવસે જો પાણી આપતા હોય કે 5 દિવસે કે 10 દિવસે જે દેતા હોય પાણી એ આપ્યા રાખો એટલે ઉનાળુ તલ થઈ જાય. પણ ખરેખર મિત્રો આપણે જે પાયાના ખાતર તો આપેલા જ હોય, પણ આપણે એમાં પૂરતી ખાતર તો દેવું જ પડે. તો પાયાના ખાતરમાં તમે જુઓ તો નર્મદા ફોસ કોઈ મિત્રો આપેલું હોય, કોઈ સરદારનું એસપી એટલે કે એને એપીએસ પણ કહેવાય, એટલે કે 20-20-0-13, પછી એનપીકે 12-32-16, પછી ડીએપી 1847, ડીએપી એટલે કે 1847, પછી નર્મદા ફોસ એટલે કે 20-20-0. તો આવા ખાતર તો મિત્રો પાયામાં આપણે આપેલા જ હોય. કોઈ ખેડૂત મિત્રો કદાચ હોશિયાર હોય તો સાથે જે રાસાયણિક ખાતર જે કીધા એમાંથી કોઈ પણ એક રાસાયણિક ખાતર લીધું હોય અને સાથે ફાડા સલ્ફર અથવા તો અન્ય સલ્ફરનો પણ ઉપયોગ કરેલો હોય. તો ઘણા બધા ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર તો નાખતા જ હોય, પણ સાથે તમે જુઓ તો આપણે ઉનાળુ તલ કે ચોમાસું તલ હોય, કોઈ પણ તલ હોય, જે તેલેબિયા પાક હોય એમાં આપણે સલ્ફરનો ઉપયોગ આપણે મિત્રો કરવો જ પડે. જો સલ્ફરનો ઉપયોગ તેલેબિયા પાકમાં ન કરવામાં આવે તો પણ ઉત્પાદન ઘટતું હોય. તો આપણે ઉત્પાદન વધારવા માટે પાયામાં તમે જે પણ ખાતર આપ્યું હોય, ડીએપી, ફોસ કે એનપી કે 12-32-16 કે જે પણ આપ્યું હોય, એની સાથે તમે ફાડા સલ્ફર આપેલું હોય અથવા તો અન્ય ખાતર દેવું પડે. હવે જે ખેડૂત મિત્રોએ ફાડા સલ્ફર અથવા તો અન્ય સલ્ફર પાયામાં આપી દીધેલું છે, બરોબર, તો એને જ્યારે પૂરતી ખાતર તરીકે એટલે કે બે પાણે કોઈ ખેડૂત મિત્રોએ ઉગાડેલા હોય, કોઈ એક પાણે ઉગાડેલા હોય અને આપણે જ્યારે બીજું અથવા તો ત્રીજું પાણ યુરિયા નાખીને જ્યારે પાતા હોય, એટલે કે અન્ય આવડા આવડા આપણા તલનો પાક થઈ ગયેલો હોય, બુડમાં આવે એવું ન હોય, બુડમાં આવે એવું હોય ત્યાં સુધી ન પાવા, એમ થાય કે હવે મોટા થઈ ગયા છે અને બુડમાં નહીં આવે, રેબ નહીં ચડે, ત્યારે આપણે બીજું અથવા તો ત્રીજું પાણ આપતા હોય. તો જ્યારે આપણે યુરિયા આપીએ એટલે ઘણા ખેડૂત મિત્રો શું કરે કે એકરે એક બેગ, કોઈ ખેડૂત મિત્રો એવું લાગે બે બેગ નાખતા હોય, તો એવું નથી કરવાનું. આપણે એકરે અડધી બેગ યુરિયા અને સાથે આપણે કયા ખાતર નાખવા તો એની આપણે ચર્ચા કરવાની. તો ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો અને જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો મારા વિડીયોમાં પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો આપણે જ્યારે યુરિયા નાખીને પાવી છીએ એના સાથે આપણે કયા ખાતર લેવા, તો પહેલાં પ્રથમ આપણે વાત કરવી તો આજે ઓમકારનું ઝીંક પ્લસ, આ 10 કિલોની બેગ છે, એ સિવાયની 25 કિલોની આવે. એટલે આ ઓમકારનું ઝીંક આમાં તમે જુઓ તો આવા નવા કલરમાં મિત્રો ઘણી બધી કંપનીના અલગ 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 આવે, ઓમ ને બીજા તીર સાપને એવા ઘણા બધા ઝીંક આવતા હોય. પણ આપણે ઓમકારના ઝીંકના રિઝલ્ટ મિત્રો સારા આવે એટલે હું તમને ઓમકારનું ઝીંક કહું છું, અન્ય ઝીંક તેમાં નથી કહેતો. એ સિવાયના કદાચ તમારા એરિયામાં કોઈ ઓમકારના ઝીંક કરતાં પણ જો સારું રિઝલ્ટ આપતું હોય તો તમે એ પણ ઝીંક આપી શકો. આપણે કોઈ ઝીંકનો વિરોધ નથી કરતા, પણ સારું એવું ઝીંક માર્કેટમાં ચાલતું એવું રિઝલ્ટ આપતું હોય એવું આપણે ઝીંક નાખવાનું. તો એકરે અડધી બેગ યુરિયા, એકરનું માપ કહું, અડધી બેગ યુરિયા અને ઓમકારનું ઝીંક પ્લસ 10 કિલો એ નાખવાનું. અને જે ખેડૂત મિત્રોએ પાયા જ્યારે વાવતી વખતે એટલે કે પાયાના ખાતરમાં જે રાસાયણિક ખાતર આપેલું એની સાથે કોઈ પણ જાતનું સલ્ફર ન આપેલું હોય તો એ સલ્ફર નાખી દો. તો અત્યારે જે નાખ્યું તો એના સાથે અત્યારે યુરિયા નાખીને જે પાવી તો આમાં ઘણા ખેડૂત મિત્રો કહે છે ફાડા સલ્ફર ઓલકા રહી ગયું હતું અથવા તો પડ્યું રહ્યું હતું તો અત્યારે નાખી દીધું, અત્યારે ફાડા સલ્ફર આપવાની જરૂર નથી. એનું કારણ કે ફાડા સલ્ફર જેટલું ઉઘાડું રહેશે એટલું ઓગળવામાં વાર લાગશે, એટલે પૂરતું આપણને જે પૈસા આપણે ખર્ચ્યા હોય એટલું પૂરતું આપણને બેનિફિટ નહીં મળે, એટલે કે એનો લાભ નહીં મળે. તો ફાડા સલ્ફર એ વાવતી વખતે જમીનમાં દટાવવું જરૂરી છે, એ વખતે જ આપવું, પછી ન આપવું. પછી તમે જુઓ તો સલ્ફર ઘણા આવે છે, ફર્ટિસ કે જે પાવડર ફોર્મમાં આવે છે 3 કિલો બેગમાં, તો એકરે 3 કિલો યુરિયા, સોરી યુરિયા આપણે જે 25 કિલો લેવાનું હોય અને 3 કિલો સલ્ફર આપણે લેવાનું હોય અને 10 કિલો ઝીંક લેવાનું હોય. અને કોઈ ખેડૂત મિત્રોએ કદાચ વાવતી વખતે સલ્ફર આપેલું હોય છતાં પણ જો તમે નાખો તો પણ સારી વસ્તુ છે. પણ જેમને વાવતી વખતે નથી આપેલું કોઈ પણ પ્રકારનું સલ્ફર, ફાડા સલ્ફર કે અન્ય કોઈ પણ સલ્ફર નથી આપેલું, એ મિત્રોને તો ફરજિયાત સલ્ફર લેવાનું જ છે. 3થી 4 કિલો અથવા તો 5 કિલો સલ્ફર નાખો તો પણ ચાલે. તો ક્યારે આપવું? યુરિયા આપણે નાખીને પાવી તારે, એટલે કે યુરિયા અડધી બેગ, ઝીંક 10 કિલો અને સલ્ફર આ લઈ લેવું. હવે ઝીંક તમારા એરિયામાં ન મળતું હોય તો આપણે આજે ટાટા કંપનીનું રાલી ગોલ્ડ, તો આ તમે જુઓ તો બરણી 4 કિલોની આવે, એટલે કે આનું એકરનું માપ 4 કિલોનું છે. તો ઝીંક ન મળતું હોય તો આ પણ તમે વાપરી શકો. એટલે કે યુરિયા અને સલ્ફર તો આપણે ફરજિયાત લેવાનું છે. ઝીંક ન મળતું હોય તો તમે એની જગ્યાએ રાલી ગોલ્ડ પણ તમે વાપરી શકો. એ સિવાયનું કોર્ટેવા કંપનીનું હ્યુમિસિલ જી આવે છે, એ એક એકરે 5 કિલો નાખવાનું માપ આવે છે. એ સિવાયનું તમે જુઓ તો પીઆઈ કંપનીમાં બાયોવિટા નામથી આવે છે ગ્રેન્યુલ, તો એ પણ આપણે લઈ શકીએ. એનું માપ છે એક એકરે 4 કિલો. તો અમે જે 4 ખાતર કીધા, ચારે એક સાથે નથી લેવાના, કાં તો ઝીંક લેવાનું, કાં તો ટાટાનું રાલી ગોલ્ડ લેવાનું, કાં તો કોર્ટેવા કંપનીનું હ્યુમિસિલ જી અથવા તો પીઆઈ કંપનીનું બાયોવિટા, આ ચારમાંથી કોઈ પણ એક, સાથે સલ્ફર 3થી 5 કિલો અને 1 એકરે અડધી બેગ યુરિયા, આ એકરનું માપ. તો આ વસ્તુ આપણે નાખેલી હશે તો હું એમ માનું છું કે મિત્રો, તમારે ઉત્પાદન 100% વધારે આવશે, આવશે ને આવશે. તમારે અખતરો કરવો હોય તો કરી લેજો. 10 વીઘાના હોય તો 5 વીઘામાં નાખજો, 5 વીઘામાં બાકી મૂકજો, અથવા તો 3 એકરમાં નાખજો, 1 એકરમાં બાકી મૂકજો. મોર થોડું ઝાઝું બાકી મૂકજો, એટલે તમને આવતા વર્ષે આપણે હવે પાંચમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં કપા વાવી એ વખતે પણ તમને નાખવાની ખબર પડે, અથવા તો આવતા વર્ષે પણ વાપરવાની ખબર પડે, તો થોડુંક બાકી મૂકજો. તો ખેડૂત મિત્રો, આ હતી માહિતી કે આપણે વધારે ઉત્પાદન તલનું વધારે ઉત્પાદન લેવા માટે આપણે પૂરતી ખાતર તરીકે કયા આપવા જોઈએ. તો આજે મેં કીધા એ તમે આ વિષય કોઈ પણ એક આપી દો. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.